તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ઉપરવાસમાં વરસાદ ઓછો થતા મિત્રો દાંતીવાડા ડેમની બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે શું 2024માં બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં. અને તમે હાલમાં વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, એ વિડીયો 2023નો છે મિત્રો. 2023માં મિત્રો આ ટાઈમે બનાસ નદીમાં પાણી ચાલુ હતું અને બનાસ નદીમાં પાણી ચાલુ હોવાથી મિત્રો દશામાના વરદના મિત્રો ઉજવવા મિત્રો આવ્યા હતા મિત્રો નદીમાં તેરવા માટે, અને જન્માષ્ટમીના મિત્રો કોનુડા પણ મિત્રો મૂકવા નદીમાં આવ્યા હતા. અને આ વખતે મિત્રો હજુ સુધી મિત્રો શ્રાવણ મહિનો પણ બેઠી ગયો છે અને બનાસ નદીમાં મિત્રો પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો ઉપરના ભાગમાં મિત્રો વરસાદ જેવો જોવે તેવો નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડી જશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવે. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.